ગીર સોમનાથ જિલ્લામાં ચોમાસા દરમિયાન ભારે વરસાદે ખેડૂતોને આ વખતે વારંવાર ચિંતામાં તો મૂક્યા, સાથે ચોમાસાના પાકોમાં પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. હાલ તો વધ્યો ઘટ્યો પાક ખેડૂતોએ કાઢવાનો શુભારંભ કરી દીધો છે. ખેડૂતો હવે ઈચ્છી રહ્યા છે કે હવે જો વરસાદ પડે તો થોડો ઘણો પાક સચવાઈ જાય અને મૂંગા પશુઓનો ઘાસચારો પણ બચી જાય તેમ છે. આ દ્રશ્ય છે ગીર સોમનાથ જિલ્લાના, જ્યાં સૌથી વધુ મગફળીનું વાવેતર થાય છે અને ચાલુ વર્ષે આમ તો જિલ્લાભરમાં અઠ્ઠાણું હજાર હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર થયું છે, જેમાં આઠ હજાર હેક્ટર જમીનમાં આગોતરા મગફળીનું વાવેતર થયું છે અને આ મગફળીની સમયમર્યાદા પૂર્ણ થતાં હવે ખેડૂતોએ પોતાની મગફળી જમીનમાંથી ખેંચવાની શરૂઆત કરી છે. ખેડૂતોના મતે ભારે વરસાદને કારણે મગફળી ખેંચવામાં ભારે તકલીફ ઊભી થાય છે. ના તો ટ્રેક્ટર ચાલે કે ના બળદ, અને આમ પણ ભારે વરસાદને કારણે મગફળીમાં મોટું નુકસાન થયું છે અને હવે જે પણ પાક બચ્યો છે તે જમીન બહાર ન કાઢે એ તો પાકેલા પાકમાં નુકસાની જાય તેમ છે.
મારું નામ વિપુલભાઈ લાખાભાઈ જાદવ છે. હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી છું. અત્યારે અમે મગફળી કાઢવાનું શરૂઆત કરી છે અમારા વિસ્તારમાં, અને આમ તો સમજ ગીર સોમનાથ જિલ્લામાં મગફળી કાઢવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે સરકારશ્રીને એટલી દરખાસ્ત છે કે આ મોંઘવારીના ટાઈમમાં જે જે કંઈ પણ ટેકાના ભાવ જાહેર કર્યા હોય એ એ એ એ ભાવમાં થોડોક વધારો કરે અને ખેડૂતોને પોસાય એવું કરે. અત્યારે ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા મગફળીનો ખાંડીનો ભાવ હોવો જોઈએ, એ અત્યારે મામૂલી ભાવ છે, વીસ હજાર રૂપિયા જ થાય છે. તો એમાં સર ખેડૂતને કોઈ કાઢે ન પોસાય. અત્યારે આ મગફળી અત્યારે અમે કાઢ કાઢીએ છીએ ત્યારે પણ અત્યારે વરસાદ વરસાદે આવી જાય છે, પહેલાંય વધારે વરસાદ થઈ ગયો છે અને ઘણું બધું નુકસાન છે. સરકારશ્રીને અમારી દરખાસ્ત છે કે ટેકાના ભાવમાં વધારો કરે અને ખેડૂતોને થોડોક ફાયદો થાય એવું કરે.
ગીર સોમનાથ જિલ્લામાં વધારે વરસાદથી નુકસાન પણ ભારે જોવા મળી રહ્યું છે, શું કહેશો?
ઓલરેડી વધારે વરસાદ છે જ, આખા વધારે આ વખતે વધારે વધારેમાં વધારે વરસાદ થયો છે, જેને લીધે ઘણી જગ્યાએ મગફળીનું સદંતર નુકસાન થઈ ગયું છે. ત્યાં કંઈ કાઢવા પૂરતી પણ નથી, એટલું બધું ઘણું બધું ખાસું નુકસાન થઈ ગયું છે. અને અત્યારે પણ હજી માવઠા આવી જાય છે, મગફળી કાઢીએ ત્યારે પણ વરસાદ આવી જાય છે અને ઘણું બધું નુકસાન છે.
લાંબા સમય વરસેલા વરસાદના કારણે ખેડૂતોને મોટી નુકસાની તો થઈ છે, પરંતુ હજુ પણ પોતાના પાકને લઈ ખેડૂતો ચિંતામાં છે. સતત વરસેલા વરસાદને કારણે મગફળીમાં રાતળ ફગ જેવા રોગ દેખાઈ રહ્યા છે. ચેતન અપારનાથી S twenty four news, Somnath.